તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મારું નામ છે રાજ અને તમે જો રહેશો રાજ લાઈફ વ્લોગ ચેનલને. તો આશા કરું છું તમે બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખશો. તો સવારની પોરમાં આપણે આવી ગયા છીએ વાડીએ અને સાટા પણ આવી ગયા છીએ અને કાલનો વ્લોગ ન જોઈ તો જોઈ આવજો, સારી પેટને હલવાના થકાય. તો આજે પણ અત્યારે આવી જાય ને, પણ છે ને વરસાદ આવી જાય. આમ જુઓ, સાટા આવવા માંડ્યા છે ને આપણે ગૌતમભાઈ આગળ છે, કારણ કે આપણે કપાસિયાના છે ને ડૂલ પૂરવાના છે, એટલે કે ખાલા પડ્યા હોય ને કપાસિયા સોંપવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને મમ્મીની બધા હેલા આવે છે. વરસાદ ન આવે ને તો પૂછે ને કે પછી અમે વ્યા જાઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ આપણે જો ગૌતમભાઈ છે, તો બી સોપન છે. આ કયું બી છે હે ગૌતમભાઈ? અજીત. તો અજીતનું બી છે સોપવાનું કા ગૌતમભાઈ? બાલે બ્લોગ તો ઉલારો દે. નાના લાગે ને માટા છે અમારો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 9:30 અને જો મમ્મી ને માપા આવી ગયા છે અને ગૌતમભાઈ આપણે આવીએ છીએ. તો જે ઓલું બી હતું ને હજી તો એ પૂરું કરી નાખ્યું ને હવે કયું સોપાન છે એમાં?
એટીએમ.
એટીએમ કાર્ડ સોપાન છે. તો આટલું સોંપ્યું છે અમેલી તે આ સોંપવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ વાળા તોડી નાખ.
તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 11 ને આપણે છે ને તડીકો બતાવવાનો છે થોડો થોડો. અને આ એ જો મમ્મીને ગવો છે.
એમ કે વીડિયો ઉતારે છે. જા ઉલે છે
અને હવે આપણે છે ને 1 1 2 3 4 5 6 જેવું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મા પાસે ને ખડ લે છે મોટું મોટું.
હવે તમે સોંપી દો ને 500.
અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.
હા.
તો ફેમિલી આ આપણે જો ઘણો નીકળો મોટો જબર.
નહીં, મારવો નહીં.
તમે એ એ રહેવા દે, તમને બતાતો
એ
એ બસ આવું આવું જ હતું.
તો નહીં
ભવલી પાંચ જેવી.
હે.
તમે જોઈ શકતા હોય તો.
આ ઘેલો થોડો દેખાય, આયલી ઓરેલો પાય.
આમાં ત્યાં ન હોય. એ હું શું જ જો નથી પાંચ હાચું તું એટલે આટલું હેઠળ.
પીળ્યો જો આ જ બહુ ઉડે. તો ફેમિલી અત્યારે વાગી જશે 12 અને સોપાઈ ગઈ છે આપણે બધા કપાઈ છે. એટલે બધા તો ન સોપાના, જે ઉપલા ભાગમાં સોપાના બાકી છે આ એ સોપાઈ ગયા છે. અને હવે જો બધા ભાગ્યા છે ઘર તરફ. સપલા છે ને હાથમાં લેવા પડે એમ છે, ગારો છે ને એટલે. હવે તો આપણે ગાડી પીડી છે, તો ગાડી લઈને વ્યા તો માપા હાલ આવશે થોડાક ખુદી, પછી પાછા લઈ જઈને. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 12:30 અને મા પાપાને પણ લઈ આવ્યો છું ને મમ્મી છે ને રાંધવા મીડા છે. શું બનાવો મમ્મી?
આ ડુંગળી બટેટાનું શાક બનાવું.
ડુંગળી બટેટા.
હા.
ના તો ધોળો બહુ છે. અને ગૌતમભાઈ આપણે નાહી નાખેલા છે અને મા હાથ પગ ધોઈ, હું હાથ પગ ધોઈને આવી ગયો છું, તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી જશે 3:30 અને જો આપણે ગૌતમભાઈ છે ને મા મમ્મી કપડાં ધોવે ને મા પપ્પા સામે ઊભા છે. તો આજનો વ્લોગ આવ્યો છે તે આશા કરું છું તમને બધાને ગમ્યો હોય તો, ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી નવા જ વ્લોગમાં. તો બાબા, જય માતાજી, જય દ્વારકાધીશ.